હરિઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને લોકોને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસ અને બુધવારના દિવસે આવતી સંકટ ચતુર્થીની કથા સાંભળવાના છીએ અને તેની પૂજા વિધિ વિશે જાણવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલો રહેવા વિનંતી છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્ને કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, સંકટ ચતુર્થીના દિવસે ગણપતિજીની પૂજા, વ્રત કથા સાંભળવી જોઈએ અને વિધિપૂર્વક જો આપણે વ્રત કરીએ તો તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે ચંદ્રની પૂજા કરીને અર્ઘ્ય ચડાવવાની પણ માન્યતા છે. સંકષ્ટી ચતુર્થીની વ્રતની પૂજા સમયે વ્રતની કથા વાંચવી જોઈએ અથવા તો સાંભળવી જોઈએ. શાસ્ત્રો મુજબ વ્રત કથા સાંભળવાથી વ્રતનું મહત્ત્વ જાણી શકાય છે અને વ્રતનું ફળ મળે છે. તો આવો જાણીએ સંકટ ચતુર્થીની વ્રત કથા. બોલીએ ગણપતિ મહારાજની જય. મિત્રો, સંકટ ચોથના દિવસે સવારે સર્વપ્રથમ પૂજા વિધિ કરવી અને આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરવું અને તેમની પૂજા કરી સ્તુતિ કરવી, પ્રાર્થના કરવી. રાત્રે ભજન કીર્તન પ્રાર્થના કરી ગણપતિ દાદાને કહેવું કે અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપો અને અમારું કલ્યાણ કરો. મિત્રો, હવે સાંભળીએ વ્રતકથા. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો. તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણ ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને દાન પુણ્ય કરતા હતા. આમ તેઓનું જીવન સુખ શાંતિથી પસાર થઈ રહ્યું હતું. તેમને કોઈ વાતનું દુઃખ ન હતું. છતાં ધર્મની ધરે ધાડ એ કહેવત મુજબ એકવાર તેના પર સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે ચંદ્રસેનને ખૂબ જ સારો સંબંધ હોવા છતાં પણ પોતાનો રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે ચંદ્રસેનના રાજ્ય પર તે રાજા ચડી આવ્યો. જોત જોતામાં ચંદ્રસેનનું રાજ્ય તેણે પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલના છુપા ભોંયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા. પણ જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનાર રાજા રાણીને પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડ્યું. આ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાજા તો ઘડીકમાં રંક એવી એમની સ્થિતિ થઈ ગઈ. રાજા રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિનો ત્યાગ કર્યો ન હતો. તેઓ જંગલમાં પણ સુખેથી રહેવા લાગ્યા અને સંતોષી જીવન જીવવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડ મુનિ પધાર્યા.
રાજા અને રાણીએ તેને ભાવભીનો આવકાર આપ્યો, તેમને વંદન કરી અને ફળાહાર કરાવ્યો. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી અને પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમને પૂછ્યું. આના ઉત્તરમાં મુનિએ કહ્યું કે હે રાજન, તમે સંકટ ચોથનું વ્રત કરો. આ વ્રત કરવાથી તમારા તમામ પ્રકારના સંકટ એ દૂર થઈ જશે અને તમને જરૂરથી ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય તમને પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે મુનિરાજને કહ્યું કે હે મુનિરાજ, અમે ભક્તિભાવપૂર્વક આ વ્રત કરીશું, અમને વ્રતની વિધિ જણાવો. મુનિએ કહ્યું, આ વ્રત એ ચોથના દિવસે લેવું. સવારે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિની મૂર્તિની સ્થાપના કરવી, લાલ કરેણના ફૂલ વડે પૂજા કરવી, ત્યારબાદ ધૂપ દીપ કરી નિવેદમાં લાડુ ધરાવવા, જો બની શકે તો ગોળ ધરાવવો. રાત્રે ચંદ્રના દર્શન કરી ગણપતિજીની સ્તુતિ પ્રાર્થના કરીને સૂઈ જવું. આ રીતે વ્રત કરવાથી દરેક પ્રકારનું સંકટ કે દુઃખ આવતું નથી અને જો આવે તો કાયમ માટે તે દૂર થાય છે. રાજા ચંદ્રસેને અને રાણી ચંદ્રાવલીએ દર મહિનાની સંકટ ચોથના દિવસે આ સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા દિવસોમાં જ આ વ્રતના પ્રતાપે પોતાના બાહુબળે રાજા ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણીએ ખૂબ ધામધૂમથી એ વ્રતને ઉજવ્યું અને ઘણા વર્ષો સુધી સુખેથી રાજ કર્યું. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને ફળ્યા તેવા વ્રત કરનારને ફળજો અને જે કથા સાંભળે છે અને જે કથા કહે છે તેને પણ ફળજો એવી ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ. મિત્રો, હવે સાંભળીએ સંકટ ચતુર્થીની અન્ય એક વ્રત કથા. પૌરાણિક કથા અનુસાર એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ગણપતિએ જોયું તો ચંદ્રએ પણ તેમની સામે જોયું. ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા, તેની મશ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સે આવ્યો અને તેણે શ્રાપ આપીને કહ્યું કે ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નથી, પણ તેથી અભિમાનમાં આવી જઈ તું અન્યની મશ્કરી કરે છે. આજે તે મારી મશ્કરી કરી છે, હું તને શ્રાપ આપું છું, એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામું નહીં જુએ અને કદાચ કોઈ ભૂલચૂકે જોશે તો તેના પણ અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યો. બીકના માર્યા તે કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજીએ ઉત્તર આપતા કહ્યું કે ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને તેના નિવારણ માટે ઉપાય બતાવું છું. સાંભળો, થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે અને એ મહિનામાં સુદથી એકમ સુધી ચોથ એ ચંદ્રએ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ પણ ધાતુની કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી, પછી વિધિવત તેની પૂજા કરવી, નિવેદમાં લાડુ ધરાવવા. સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિજી રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. જેવો ભાદરવો મહિનો બેસ્યો એ ગણપતિએ ની મૂર્તિની લઈ અને ચંદ્રએ તેની સ્થાપના કરી તેનું વ્રત કર્યું. ચંદ્રએ વિધિવતપૂર્વક ગણપતિજીની પૂજા કરી અને કહ્યું કે ગજાનંદ, મારાથી જે કંઈ ભૂલમાં બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હવે આવી ભૂલ હું નહીં કરું. તમે તો ખૂબ દયાળુ છો, કૃપા કરી મને આ શ્રાપમાંથી મુક્તિ આપો. ગણપતિજીએ ચંદ્રની ભક્તિથી ખુશ થઈ તેને દર્શન આપીને કહ્યું કે ચંદ્ર, તું સંપૂર્ણપણે તો શ્રાપમાંથી મુક્ત નહીં થઈ શકે, છતાં પણ હું તારા પર ખુશ થઈને તારો શ્રાપ હળવો કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. આથી આ કલંક દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો એના પર અવશ્ય પ્રસન્ન થઈશ અને તેને સંકટમાંથી મુક્ત કરીશ. મિત્રો, આ હતી સંકટ ચોથની વાર્તા. જેમ ચંદ્રને ગણપતિજી ફળ્યા એમ આપ સૌને ગણપતિજી ફળે અને આ સંકટ ચોથનું વ્રત ફળે તેવી પ્રાર્થના. આ વ્રત પ્રાર્થના સાંભળનાર, કથા સાંભળનાર, કથા કહેનારને પણ ફળે તેવી આપણે ગણપતિજીને પ્રાર્થના કરીએ. તો મિત્રો, આ હતી સંકટ ચોથની વાર્તા, તેની પૂજા વિધિ અને તેનું મહત્ત્વ. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા સગા સંબંધી સાથે જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ ગણપતિ મહારાજની જય.